પલાયન રોકો નોકરી દો પદયાત્રા દરમિયાન NSUIના કન્હૈયા કુમાર અને કાર્યકરોને પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા. પટનામાં પલાયન રોકો નોકરી દો પદયાત્રા દરમિયાન NSUIના રાષ્ટ્રીય પ્રભારી કન્હૈયા કુમાર અને કોંગ્રેસ કાર્યકરોને પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા હતા. આ પદયાત્રા દરમિયાન કાર્યકરો મુખ્યમંત્રીના નિવાસ તરફ જવા માંગતા હતા, પરંતુ પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા. આ ઘટનામાં પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું, જેમાં પોલીસને બેરિકેડિંગ અને વોટર કેનનનો ઉપયોગ કરવો પડ્યો. આ પગલામાંથી પદયાત્રા વધુ તીવ્ર બની અને કાર્યકરોમાં આક્રોશ ફેલાયો. કન્હૈયા કુમારે જણાવ્યું કે તેઓ સરકાર સામે નોકરી અને પલાયન રોકવા માટે અવાજ ઉઠાવી રહ્યા છે. તેમણે સરકાર પર આક્ષેપ કર્યો કે તે ગરીબ અને વંચિત વર્ગની સમસ્યાઓને અવગણતી રહી છે. આ પદયાત્રા સત્યાવીસ દિવસ સુધી ચાલી હતી અને બિહારના વિવિધ વિસ્તારોમાં નોકરી અને પલાયનના મુદ્દાઓ પર જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાએ વિકાસના રાજકીય માહોલમાં ગરમાવો લાવ્યો છે.